પારડી ભેંસલાપાડ સાંઈ મંદિરનો 13મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. યજ્ઞ, ધજારોહણ, આરતી, પાલખી યાત્રા સાથે મહાપ્રસાદનો ભક્તોએ લાભ લીધો. પારડીના ભેંસલાપાડ પરિયા રોડ સ્થિત આવેલ સાંઈ મંદિર ખાતે 13મો પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ સવારથી સાંઈ મંદિરના પાટોત્સવ નિમિત્તે યજ્ઞમાં જોડાવા બેઠા હતા. પૂજા અર્ચના કરી ધજારોહણ બાદ આરતી અને સાંજે પાલખી યાત્રા નીકળી હતી, જેમાં ભક્તિમય ગીતો સાથે પારડી ચાર રસ્તાથી પરત મંદિર સુધી યાત્રામાં ભક્તો જોડાયા હતા અને મહાપ્રસાદનું આયોજન કરતા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આસપાસના ભક્તોએ લાભ લીધો હતો. ભજન સંધ્યાનું આયોજન કરી ધામધૂમથી સાંઈ મંદિરના 13મો પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ સાથે રામનવમીના દિવસે આરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે રોશન મહારાજ, રાજેશ યાદવ, દિલીપ જોગી, રાજુ એમ પટેલ, મહેશભાઈ, કીકુભાઈ, રાજુભાઈ, સંતોષભાઈ વગેરે ગામના અગ્રણીઓ, મહિલાઓ, વડીલો, યુવાઓ જોડાયા હતા.
મને ફોન કરે ને કાલે.
શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
અમારો 13મો પાટોત્સવ મહોત્સવ છે અને બધાના સાથ સહકાર થકી જ અમે આ બધું કાર્યક્રમ ઉજવતા છે. સાથે આ બધાનો સહસહકાર અમને મળે છે, તે જ કારણે અમે આજે 13મો પાટોત્સવ ઉજવતા છે. પાટોત્સવના નિમિત્તે અમે કાર્યક્રમ એ પણ કરતા છે કે સવારે પૂજા, યજ્ઞનું આયોજન કરીએ છીએ. એમાં ચાર પાંચ જોડા બેસે છે. સાથે બપોર પછી અમારે યજ્ઞનો કાર્યક્રમ પૂરો થાય એના પછી અમે શોભાયાત્રાનું પણ આયોજન કર્યું છે. એમાં એ શોભાયાત્રા સાંઈબાબા મંદિરથી નીકળીને પારડી ચાર રસ્તાથી પાછી અમારા મંદિર ત્યાં સુધી આવે છે. અને પછી અમારે અહીંયા આરતીનું આયોજન કરવામાં આવશે. આરતીનું આયોજન થાય એના પછી મહાપ્રસાદ પણ લોકો બદલે ચાલુ કરવામાં આવે છે અને બધા મહાપ્રસાદનો આનંદ લે છે અને બાબાની સહ આશીર્વાદ પણ પ્રાપ્ત કરે છે. આ અમારા બધાનો સહસહકાર મને મળ્યો છે, ત્યાં સુધી અમે આજે 13મા પાટોત્સવને ઉજવીએ છીએ. અને આપ સબની શુભેચ્છા અને મેં બધા ભાવિક ભક્તોને પણ એ જ કહું છું કે દર વર્ષે અમને આવી જ રીતે મદદ કરે તો અમે આગળ પણ આવી જ રીતે સરસનો કાર્યક્રમ અમે તમને કરી બતાવીશું. ઓમ સાંઈરામ.
આજે સાંઈબાબા મંદિરમાં 13મો પાટોત્સવ છે, જેમાં સવારે યજ્ઞ, પછી ધજારોહણ, પાલખી યાત્રા, પછી હમણે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. અમારું ગામમાં આજે સાંઈબાબા મંદિર બન્યું ત્યારથી સુખ શાંતિ ખૂબ છે. ગામના લોકો બી સુધરી ગયા છે ને આસ્થામાં માનવા લાગ્યા છે ને ખૂબ શ્રદ્ધાથી પૂજા પાઠ અહીંયા કરે છે ને આ ભક્તિમય વાતાવરણ છે. અમારું જે ભેંસલાપાડ વર્ષો પહેલાં ખરાબ થોડુંક નામ હતું છે, જે આજે બહુ સુંદર ગામ થઈ ગયું છે ને બહાર બહારથી લોકો આવે છે ને અહીંયા મહાપ્રસાદનો આનંદ લે છે, દર્શન કરે છે ને બાબાના આશીર્વાદ લે છે. ને અમે આ ખૂબ મોટો પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં ખૂબ લોકો સાથ સહકાર અમને આપે છે. અમારે સાંજે સંધ્યા ભજન, આપણે ભજનનું પ્રોગ્રામ રાખવામાં આવે છે, જે અમારે ભજન મંડળ રોજ ભજન કરે છે મતલબમાં. ને રામનવમીનો પ્રોગ્રામ બી અમે કરીએ છીએ, જે સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.